નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 12 તારીખ, નવમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની મગફળીની નવી મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, આજે બમ્પર ટુ બમ્પર આવક જોવા મળી રહી છે. મિત્રો, અંદાજિત ગુણીને પાલની વાત કરીએ મિત્રો તો 15,000 ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. અને તમે જોઈ શકો હરાજીનો પણ ટાઈમ એ થઈ ગયો છે, તો ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ શરૂ થવાનું. તો ચાલો હરાજીમાં જશે, જાણશી કેવા રહે છે આજના બજાર ભાવ. અને જૂની મગફળીની વાત કરીએ તો મિત્રો, જૂની મગફળી આવી રહી છે મિત્રો. અંદાજિત 1500 કોથળા જૂની મગફળી દેખાઈ રહી છે મિત્રો. અને નવી મગફળીની વાત કરીએ તો મિત્રો, આજે સૂકા માલ થોડાક દેખાઈ રહ્યા છે. તો ચાલો હરાજી જઈએ, જાણી લઈએ કેવા માલમાં કેવા બજાર ભાવ થઈ રહ્યા છે.
56 રૂપિયા રાધે 1056માં. હાલો, રસ્તો ખાલી ભાઈ.
1056 રૂપિયામાં વેચાણી છે. 1056 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર માંડવી છે. 1056 રૂપિયામાં વેચાણી. 1021 રૂપિયાનો ભાવ છે. 1021 રૂપિયાનો ભાવ છે. તમે જોયા માલ 1021 રૂપિયામાં વેચાણી છે. 1021.
તો માલ જ સારો હોય ને ભૂકો.
1036 રૂપિયાનો ભાવ છે. 1036 રૂપિયાનો ભાવ છે. 1036.
1021, 26, 31, 36, 41, 1046.
1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે. 1046 રૂપિયાનો ભાવ.
સુપર, હાલો, ડાયરેક્ટ હાલે એવું. 1001 રૂપિયો, 1001 રૂપિયો, 9, 16, 21, આ 921 રૂપિયા, 1021, 26, 31, 1031.
હાલે હારું એ આ તો હુકું હવે.
રૂપિયા, 36, અંબુજા પાછો 1036.
1036 રૂપિયાનો ભાવ છે. 1036 રૂપિયાનો ભાવ છે. તમે જોયો 39 નંબર મગફળી છે. 1036, 39, 1036, 36. 991 રૂપિયાનો ભાવ છે. 991 રૂપિયાનો ભાવ છે. આ પણ 39 નંબર મગફળી છે. 991 રૂપિયાનો ભાવ છે.
981 રૂપિયા. આ નથી મોસમ.
981 રૂપિયાનો ભાવ છે. 981 રૂપિયાનો ભાવ છે આ માલના. 981 રૂપિયામાં વેચાણું.
36, 41, 45, 51, 56, 956. આ 956 લખી દે આપણે.
956 રૂપિયાનો ભાવ છે. 956 રૂપિયાનો ભાવ છે. તમે જો, 956માં વેચાણો છે. 956.